લો હેડો મારા મિત્રો, સરસ મજાનો એક પ્રશ્ન જોઈએ. વિરાટ શબ્દને અલગ અલગ કેટલી રીતના ગોઠવી શકાય? એક શબ્દ છે વિરાટ, એને તમે અલગ અલગ જે અક્ષર આપ્યા છે એના ઉલટા પુલટા કરીને કેટલી વખત લખી શકશો મેક્સિમમ? તો આની માટે આપણી જોડે એક ટ્રીક છે. તો શું કરવાનું છે? જે પણ તમને શબ્દ આપ્યો હોય એના મૂળાક્ષર ગણી લેવાના છે, ભાઈ કેટલા અક્ષર છે. તો આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, ભાઈ પાંચ અક્ષર છે. કેટલા અક્ષર છે? પાંચ. તો સિમ્પલી આપણે લખી નાખવાનું છે ભાઈ પાંચ ફેક્ટોરિયલ. શું લખી નાખવાનું છે? પાંચ ફેક્ટોરિયલ. હવે તમે એમ કહેશો કે સાહેબ આ જે ફેક્ટોરિયલ છે એ તો અમે ક્યારેય જોયું નહીં કે આવડતું નહીં, તો કઈ જ ટેન્શન લેવાની આપણે જરૂર નથી, બરાબર? એકદમ સિમ્પલ ભાષામાં આપણે શીખીએ તો પાંચ ફેક્ટોરિયલ નો મતલબ એવો થાય છે કે ભાઈ અહીંથી આપણે ઉતરતા ક્રમમાં લખી નાખવાના એક સુધી. તો પાંચ છે, પાંચ પછી ચાર આવશે, ત્રણ આવશે, બે આવશે અને એક, અને વચ્ચે કરી નાખવાનો છે ગુણાકાર, બરાબર? તો પાંચ ચોક વીસ, વીસ તરી સાહીઠ, સાહીઠ દુ એકસો ને વીસ. તો અહીંયા શું આવ્યો જવાબ આપણો? એકસો ને વીસ. તો આ જે વિરાટ શબ્દ છે એના આપણે એકસો ને વીસ રીતે અલગ અલગ એના જે ક્રમ ગોઠવીને આપણે શબ્દ બનાવી શકીએ છીએ. અને જો કદાચ આપણો સ્પેલિંગ એવો હોય કે કોઈ એક અક્ષર બે વખત આવતો હોય, દાખલા તરીકે આવું હોય A double P L E apple છે, તો એપલમાં જે પી છે એ પી બે વખત છે, તો ત્યારે શું કરવાનું? તો પહેલા મૂળાક્ષર ગણી લઈએ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ અક્ષર છે તો પાંચ ફેક્ટોરિયલ લખી નાખવાના છે, બરાબર? પાંચ અક્ષર છે તો લખી નાખો પાંચ થી એક સુધી, બરાબર? પછી અહીંયા ભાગ્યા કરીને લખવાનું છે કે જે અક્ષર રિપીટ થતા હોય, બે વખત આવતા હોય અથવા તો ત્રણ વખત આવતા હોય. તો અહીંયા માત્ર પી જ છે, પી છે અને કેટલી વખત છે? તો બે વખત. કેટલી વખત આવે છે? બે વખત. તો અહીંયા લખી નાખવાના બે ફેક્ટોરિયલ. હવે ફેક્ટોરિયલ એટલે ઉતરતા ક્રમમાં બે ગુણ્યા એક. તો અહીંયા જુઓ આ બે છે, આ બે છે, ગયા પાંચ ચોક વીસ, વીસ તરી સાહીઠ. તો આ જે એપલ શબ્દ છે એના આપણે સાહીઠ રીતે અલગ અલગ રીતે ગોઠવીને તમે ગણી શકો છો. હવે જો કદાચ આપણો શબ્દ કંઈક આવો હોય કે એ કે એ કાકા, તો કાકામાં જુઓ આ કે પણ બે વાર છે અને આ એ પણ બે વખત છે, તો ત્યારે શું કરવાનું? તો એક, બે, ત્રણ, ચાર અક્ષર તો છે જ, એટલે પહેલા આપણે લખી નાખવાના ચાર ફેક્ટોરિયલ, ચાર થી ઉતરતા ક્રમમાં ચાર, ત્રણ, બે અને એક. ભાગ્યા કરીને લખવાના છે. કે પણ ભાઈ બે વખત છે તો બે ફેક્ટોરિયલ બે ગુણ્યા એક, અને આ જે એ પણ છે એ પણ બે વખત છે, તો ફરી પણ આપણે બે ફેક્ટોરિયલ એટલે બે ગુણ્યા એક, જેટલું ઉડતું હોય એટલું ઉડાડી શકો છો તમે. બે ગયા, બે ગયા, અહીંયા બે દુ ચાર, અહીંયા થઈ ગયા બે ગુણ્યા ત્રણ તો છ. તો આ જે કાકા છે, કાકાના આપણે છ રીતે તમે અલગ અલગ ગોઠવીને લખી શકો છો. જો મારો વીડિયો ગમ્યો હોય, મારી ટ્રીક ગમી હોય તો મને એટલે કે ભાઈ હેમાંગ માછીને ફોલો કરો અને તમારા જેટલા પણ મિત્રો હોય, તમારી જેટલી પણ બહેનપણીઓ હોય એમને આ રીલ શેર કરો. Thank you.